સાત દાયકાથી કાર્યરત સંસ્થા ભારતીય સેવા મંડળ દ્વારા ભુજ ખાતે વાર્ષિકોત્સવ અને સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે Chanchal દૈનિકના મોભી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય વિશેષ ઉપસ્થિત રહીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ભુજ ખાતે આયોજિત સમારોહમાં ભારતીય સેવા મંડળના પ્રમુખ રશ્મિકાંતભાઈ પંડ્યા, જયેન્દ્રભાઈ ઉપાધ્યાય, અનિલભાઈ ગાંધી, પ્રજ્ઞેશભાઈ છાયા, કલ્પનાબેન ત્રિપાઠી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનાર બાળકો અને અભ્યાસમાં સારા ગુણ મેળવનાર બાળકોનું સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ઉષ્માબેન શુક્લે કર્યું હતું. કાર્યક્રમમાં આર્થિક યોગદાન આપનાર દાતાઓનું સંસ્થાના આગેવાનો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ રશ્મિકાંતભાઈ પંડ્યાએ Chanchal News સાથે વાત કરી હતી.
ભારતીય સેવા મંડળ ભુજ કચ્છના પ્રમુખ તરીકે હું છું, રશ્મિકાંત બી પંડ્યા. આજે કે જે કાર્યક્રમ યોજાયો છે એ વર્ષોથી અમે યોજતા આવ્યા છીએ. ભારતીય સેવા મંડળ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. એમાં બાળકોને ઇનામ, માવજત સાધન કેન્દ્ર, અનાજ રાહત જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે લોક સહકારથી. અને આ સંસ્થાની સ્થાપના આઝાદી પહેલાં એક છ સડતાલીસના રોજ કરવામાં આવી હતી અલી મોહમ્મદભાઈ દ્વારા. એ આપણે સતત આગળ ધપાવી રહ્યા છીએ. એમાં અમે લોકોનો પણ સારો સહકાર મળે છે. આજે અમે વિદ્યાર્થીઓને ઇનામો આપશું, અમારા જૂના કાર્યકરોનું સન્માન કરશું અને જે વિદ્યાર્થીઓ વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જે સંસ્થા સાથે સંકળાયેલા છે, એના સંતાનોનું પણ સન્માન કરવામાં આવશે. અમારા કાર્યક્રમમાં શું છે, દર વર્ષે અમે જે સંસ્થાના સભાસદો છે એના સંતાનો જુદા જુદા ધોરણમાં અભ્યાસ કરે છે, એને નામાંકિત પારિતોષિક અર્પણ કરવાનો કાર્યક્રમ અમે રાખ્યો છે અને આજે અમે તમામ બાળકોને એ ઇનામો આપશું. બાવન વિદ્યાર્થીઓને ટોટલ અમે આજે આપશું અને બાવન વિદ્યાર્થીઓ પૈકી કેટલાક રોકાયેલા છે, ના આવે તો એને અમે ઘર સુધી એ ઇનામો એને પહોંચાડીએ.